હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. આજે આપણે ચાલુ કર્યું છે ખેતરમાં. તો આપણે ખેતરમાં શું કરીએ એ બ્લોગમાં બનાવી જોજો. તો જોવો કે આ ટાઈપનો એટલો ઊંડો ખાડો કરેલ છે ને, તાબડતોબ અત્યારે કામ ચાલુ છે. બે બોતેર પછા જો ધૂળ નાખે, એક આપણું છે ને એક ભાઈબંધનું છે. ને આપણી જો આમાં દાંતીમાં આમ વાર લીધું પાટી, હું પેલા પાવડો જોડાયો એમાં મજા ન આવી. જો વાહો વાહ ખેતર રેવલ કરી જા એટલે પોસ દે પોસ. તો દોસ્તો જો અટાણે આ લોડિંગ હાલે સીએનજી સોટા હાથીમાં આપણું રોટાવેટર ભરવાનું હે. જો આ મેસીને હાવ અટાણે ફૂલ ટ્રાફિક હે, કે અટાણે ધૂળ ભરવાનું કામ હાલે. જો રોટાવેટર ને આમાં કાંઈ સેટિંગ ન હોય તો અટાણે જેસીબીમાં ઊંચું કર્યું બાંધીને આમાં ભરવું. બાકી આનું કામ ગમ્યું, આપણે રિવ્યુ લીધું, આપણે રોટાવેટર એક્સચેન્જ કરવાનું હે. તમને ખબર હોય જ કે આપણો વિડીયો જોતા હોય કે આપણે કીક ને કીક નવીન હોય જ. તો આ ભાઈ સિંગી કુતાડી દીધું છે, થોડુંક આગળ લે લે કૂતે શું કામ. કાનાભાઈ શું કહેવાનું આના વિશે તમારે?
કઈ કહેવાનું નથી, ફૂટે જાય ભાઈ.
હે
પાયા કણાવેલ હે ને, ના એક જ લગાડવું છે. આ
આવવા દે નહીં. એક કામ કર, શીલો બદલાવ ને રાજુ, લોક ચાલુ હે તું હું હાવ નેટ લેવું વાહે નેટ લેવું તો
બાકી બાકી ભાઈ ભાઈ જો હળે રહેતી હો ભાઈ, ફાટ્યું ને.
હર રાટી હાવ પૂરી માનતા તારે.
હા તમે
ઈ જી વાડી આવી હોય મરે ગો. રાજુભાઈ બિચારો આવ્યો તો પણ ફાકી લૂંટી લેવામાં આવી છે. આ ઢાંકણી ખોલ નાખું કે?
સાઈડમાં ગાર્ડન
બસ વાહ ફીટ કરવું પાછું ફીટ થઈ જાય વાહ.
તો દોસ્તો મિનિટ ચાલુ છે અત્યારે તાવડ તો આપણે જો આ ખાડો કર્યો તો નાથે ધૂળ ભરે ભરે હારીએ તો આ થોડોક કામ આવી ગયું પાછું એ સર.
ભાઈ આગળ આવી છે, હા આવી છે.
આ મો કરી નાખો જેસીબી તો ડાયરેક્ટ તમને મુકાય. હું કરું?
જો આગળ પાયા ઉતારે તો મોરો ઉપડે. હા તો હતા રે.
ટ્રાય કરે છે કામ થાય. બા જો એ ભાઈ રિવેસ લઈ લીધું હોય તો આ ભાંથી નાડો નહીં સટકે જાય. તો જો પેલા રોટાવેટર મૂકી દીધું, એ જેસીબી પાછું ના લઈએ થોડું. એમાં કામ હે, આ ગદનું ના ટાયરું બેહે જાય, ઝીણા ટાયરું આવે ને આમાં પાછી ફાંગાની ખેડ હે. આ સોટાથી કામ ગયું મો બાકી સીએનજી નું આગળ આપણો ભાઈબંધનું છે, પાછું રિટર્ન આવે ને તાર એનો આપણે ટેસ્ટ ડ્રાઈવ લઈએ, શું કે કેવું છે એ જોઈએ જોઈએ. ને આપણે આ રોટાવેટર છે ને એક્સચેન્જ કર્યું રાજકોટ, એટલે કયું રોટાવેટર લીધું, કેવું છે, કામ છે, એ બધું આવે એટલે તમને કહીએ. કામ કામ કયો દેહી બાપા? એટલે આમાં એવું કામ હેન્ડ બ્રેક મારે, આમાં કઈ દોડે નહીં જ જાય,
હા, આવે તો સિસ્ટમ બધી આ બધી ચાલુ જ હતી ગાડી.
ચાલો તું હેન્ડ બ્રેક અમે મૂકે ને
પણ આમાં ખબર જ ન પડે સીએનજી રહ્યું ને ચાલુ છે કે બંધ છે.
ગોટે મને ખબર ચાલુ
જે આવો ગીગાણો મોરો આવે, સુપર કેરી સીએનજી નામ તા જો તારે એ જ જોવાનું કામ બાકી. હું કે રાજુભાઈ તમને આ સુપર કેરી હાંકવાની કેવી મજા આવે? તુણે કા
મેં નહીં કીધું.
હા,
કેરી ખાઈએ એવી જ હાંકવાની મજા આવે કે?
કેરી ખાઈ એવી છે, મજા આવો.
એ કાના સેટો રહી ગયા. હાલો તમે બે પકડો. એ તો સેફ લેન્ડિંગ થઈ ગયું છે દોસ્તો. આ હું શું કરો તા? એ આ બધા હાવ મારા માથે હાવ ફીસ ફૂલ ચડાવતા કે ઘર આ ટકો દે હતો ને વિડીયો ઉતારો હરો થાતી ગરો ગઈ રીહે હાવ. બસ એ તારો પગ આવે જાય ની. તો હજી તો આમાં રિટર્નમાં તો બે રોટાટર ભરવા છે, કેમ ભરશે એ જોવાનું હોય આપડે તો.
એવી જોવાનું છે કે રોટા ઠારલું તો ગદનું સ્લીપ મારતું હતું, પણ કે વજન નો એટલે એવી જોવાનું હોય કે ભરેલમાં નીકળે છે કાં હે, નગર પછી નો નીકળે બોતેર પચાસ જો બે પડ્યા હે ટોલીમાં ભરીને મૂકે. હું સોટા હાથી રસ્તે ચડાવે આવું. એટલે સોટાથી કહું સુપર કેરી હો ભાઈ.
કલર નહીં બધે નુકસાન છે.
અને આ નાખી દેવાનું.
હા સિયા છે ગદને બે થોડું કોઈલું તો થાય
હા રતન આમાં
હમ કઈ
ને છૂટતો
ગાયને ધોવાનું.
ગાયથી વારવાનું મારું કામ હતું, તોડવાનું કામ તારું હે.
દિયો સોડા દાલ હાલ જોઈ. હાલો સદગુરુ મહારાજની જય. હાલ રેડી હોંડી નો ભગત ગદનું ઓલાનો કોઈ નો આવે કે ખોટી વાત છે.
વજન ભરાઈ ગયો ને ટ્રીપ નંબર સમજે કહું હાલવાની વજન
હમ તો તમે જોવાનું કામ આ ભાઈ પાસે રિક્ષા આવું તો પણ આ લે હોતે ટાઢું હીરું ને રિક્ષાથી પાછું સસ્તું હાલે. એક કિલોમીટર ત્રણ રૂપિયાનું જ કાંઈ સીએનજી છે ને કમ્ફર્ટ હે ભાઈ અંદર. હા હા આપણે ચડી જાય બોતેર પચાસમાં પાછા. એટલે અત્યારે જો આપણે આ કામ તાબડતોબ ચાલુ હે. ચલો દોસ્તો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ. તો તમને ખબર જ છે કે આપણે કામ નવીન છે, આપણું રોટાવેટર જ્યું હતું એક્સચેન્જ થઈને આવી ગયું છે. તો તમને દેખાડીએ કેવું છે કામ. હે આ પણ કો દાડો મૂક્યો તો ટાણા. તો દોસ્તો આ છે રોટાવેટર આપણું. હમ તો જો આપણે રોટાવેટરનું જે કહેતા હતા ને કાંઈક આવું હે, એમાં કેવું થયું, મારે થોડું કામ હતું ને તો આ વ્લોગ અધૂરો રહી ગયો, એટલે થોડોક એક બે દી આગળ પાછળ થયો હે. તો જો આમાં કેવું આપણે શક્તિમાન હતું એક્સચેન્જ કર્યું, ટૂંકમાં પ્રોડક્ટ આખું એનું જ વાપરવામાં આવે અને જોરદાર બ્રાન્ડ છે. આ વસ્તુ તમે જોવો, આને બોડી જોવો એકદમ, ને આ લૂટકાઈ એવી આવે આની જોરદાર. ને આમાં નવીન કામ હે જો આ જે વસ્તુ હોય પાછળની જુઓ તમે, આપણે નોર્મલી બધા રોટાવેટરોમાં હે ને આ છ ફૂટનું જ છે, પણ નોર્મલી બધા રોટાવેટરમાં હે ને અહીંયા આપણે બે સ્પ્રિંગ જ આવે છે. જો ઝુમક જો આપણે આ પાટા ઘસાઈ જાય ને એટલે આપણે આખો બદલાવવો પડે. આમાં જો આ ફોલ્ડિંગ વાળો આપી દીધો, આ પટ્ટી ઘસાઈ જાય એટલે આ ખોલે ને આપણે બીજી નાખી દેવાની. જો ને આપણે થોડીક બ્લેડ વધારે દીધી હો, આ કંઈક કેટલી અડતાલીસ લગભગ બ્લેડ વાળું લીધું આપણે. ને બાકી રોટાવેટર જોવામાં તો બહુ જોરદાર લાગે, તમે જોવે શકો. કામ કહેવાનું રમેશભાઈ તમારું રોટાવેટર હશે
આપણે કઈ બહુ અનુભવ ન હોય પણ તોય અહીં તો સારું લાગે.
એને અનુભવ ન હોય પણ આપણે બીજા જોતા હોય આ રોટાવેટર.
રોટાવેટર જોવામાં તો સારું લાગે.
હા હાર જોવામાં એટલે આપણે મોટરના જ રૂપારું ન લગાડવાનું.
હા કે એટલે જોવામાં સારું લાગે પણ હાકે તાર ખબર પડે ને.
હા નહીં કેવી તુણે ક્વોલિટી લાગે, એ બથડ લાગે કે નહીં?
ક્વોલિટી તો બહુ સારી છે. હમ બથડ છે,
ને સમજી લ્યો કે આ જે વસ્તુ છે આ તો આપણે જોવામાં આપણે ખબર જ પડે કે આમાં કંઈ થાય છે નહીં, હેવી જોરદાર હેવી છે.
બહુ હેવી છે.
એટલે આ આપણે પરચેસ કર્યું હતું. આ રોટાવેટર આપણે રાજકોટથી લીધું હતું. ને હું તમને આના હે ને કોન્ટેક નંબર નાખી દઈ, ફાર્મોટેકનું આવે છે સેમી ચેમ્પિયન. ને આમાં તમારે હે ને એક વસ્તુનો ફાયદો થાય છે, એ આપણે વિડીયોમાં નહીં કહીએ, પણ હું તમને કોન્ટેક નંબર નાખી દઈ, જેણે લેવું નહીં ભાઈની ફોન કરજો, તમારે પચાસ ટકાનો આમાં ફાયદો થાય, એટલે પચાસ હજારનો કે નહીં પિસ્તાલીસ કે પચાસ હજારનો એક જ છે ને.
હા,
ને રાજકોટ આપણે મળે છે એ ભાઈના નંબર નાખી દે, એટલે તમારે ફોન કરીને પૂછ લેવાનું શું ફાયદો હોય, આપણે આમાં કેવું નથી. બાકી જોવો તમે, બાકી તો આવું હાલે ને હજી ઘણી થોડીક નવીન સરપ્રાઈઝો આવવાની હે, આપણે ટૂંક સમયમાં જાય છે.
ટૂંક સમયમાં જાય છે.
અમારા બ્લોગ જોતા એટલે તમને ખબર હોય જ કે આપણે કંઈક ને કંઈક નવીન કરતા જ હોય. ને એમાં અવારના આપણે બહુ અતિશય નવીન કરી નાખ્યું કઈ ને એવું હજી તો બહુ મસ્તીનું થાય થયું, એથી સારું થાય.
હજે થાહે.
એટલે બ્લોગમાં કાંઈ બન્યું રહેવું તમારે જોવા. ને આપણે બ્લોગ કાયમ મૂકવા હોય ભગતને વારો આવે ને, બાકી સપોર્ટ સારો વ્યૂ સારા આવતા હોય પણ ભેગું નથી થતું. બાકી તમે મોજ કરો, જોયા રાખો બ્લોગ.
હા તો આવ્યા.
જો આ તો હું શું ઓવર સડાવે બાકી કામ કહેવાનું હતા
હો,
કામ રોટાવેટર કેવું છે આમ રોટાવેટર રિવ્યુ દઈએ.
રોટાવેટરમાં કાંઈ ન ઘટે.
આપણે ઓલું શક્તિમાનનું વાપરતા હતી કેવું કા હેવી કેવું તમને લાગે? તમે ત્યાં જાજીના ભાંગ્યા કાં?
અરે આ બહુ લૂંટકું છે.
હા તો આતાને કેવું હે કે બહુ લૂટકું હે. એન્ડ અટાણે એવું દી છે મેં કહું અમારે જે ગામમાં જવાનું હતું જ દેવા, એ જો વિડીયાનો કરીએ એન્ડ. તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને આ રોટાવેટરનું છે ને આપણે ફૂલ હાઈફોન બધું છે ને તમને વિડીયો આવે જ જાહે, એ બનાવવાનો છે સ્પેશિયલ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજું કંઈ કરવાનું છે?
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ તો લગભગ બધાય કરી જ દીધું.
હાલો તો મળી ગયા.